તો સ્વાગત છે મિત્રો આપણી ચેનલમાં બીજું કોલ રેકોર્ડિંગ વાયરલ થયું ઉમંગ વાઘેલાએ કર્યો સતુ પડદા પડદાફાસ તો સાંભળો તમે આ કોલ રેકોર્ડિંગ અને એ પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો વિડીયો ગમે તો એક લાઈક કરી દેજો અને કોમેન્ટમાં જણાવવાનું ભૂલશો નહીં તમારી શું રહે છે તો સાંભળો તમે આ કોલ રેકોર્ડિંગ હલો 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 હા ભાઈ હાલો હા સપુ ચાલુ રાખજો લાઈન માં લીધા હે હા ભાઈ આપડું હું નામે હે આદિત્યભાઈ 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 હા જો અત્યારે અમારા સમાજના બધા પ્રતિષ્ઠિત આગેવાડ નો બધા બેઠા થયા આપે હા તમે જે આ જે કાર્યક્રમ કર્યો બરાબર છે તમે કઈ રીતનો કાર્યક્રમ કર્યો પેલા અમે સપ્યુ જેવી રીતે બોલે તો જોઈને મેં ફોન કર્યો તો બરાબર ને તો તમારે એને વ્યક્તિગત લડત લડવાની હતી સાહેબ બરાબર છે હા અને તો તમે અમારા રમર સમજને જોઈએ હાઇલાઇટ થવા માટે તમે ભાઈ અમને અમને શું કમેન ટાર્ગેટ કરો છો ટાર્ગેટ એ વાત એમ નથી ને તો એમને તમારે એવું એવો શબ્દ બોલાય કે મારી માં માથે ભંગ્યો છે તો અમે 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 તમારી માં માથે ચડી તો યોગ્ય લાગે એટલે ભાઈ માં વાત આમો તમે હમ હા

બરાબર છે તમારી હોય કે ન હોય એ બીજા નંબર ની વાત છે ભાઈલા બરાબર છે સતુભાઈ અમે પણ લોકો માનવા વાળા વ્યક્તિ છીએ બરાબર છે તો આમાં અમારા સંબંધ ની લાગણી ઉભરી સતુભાઈ નું નામ આવે છે તો અમારે અમારા સંબંધ ના બધા આગેવાનો ની અપેક્ષા એવી છે કે ભાઈ સતુભાઈ એક વિડીયો રિલીઝ કરી દઈ કે આ વસ્તુમાં વાલ્મીકી સંબંધ લાગણી દુબાણી છે બરાબર છે તો આ વસ્તુમાં હું ક્યાંય નથી બરાબર છે અને તમે છેલ્લે એવું બોલો છો કે ભલે કોઈ પૂછી લેજો એટ્રોસિટી શું કેવાય નઈ એ અમારું સુરક્ષા કવર છે બીઆર બાબા સાહેબ આંબેડકર બાબાસાહેબ આંબેડકર અમને એક સંવિધાનિક પ્રોવિઝન આપ્યું છે જે તે સમયે અમારા સમય ને દરગુજ કરતા હતા ને જયારે જે તે સમયે અમારી સમજ ને કોઈ માનતા નતા ને બાબાસાહેબ આંબેડકર ને અમને કવચ આપ્યું છે બરાબર છે એ કવચ ને તમે લોકો કોઈ તમારા કોઈ એવા સારા વ્યક્તિ હોય ને ખાલી પૂછી લેજો કે એટ્રોસિટી સિટીમાં શું થાય નહીં બરાબર છે ને આ વસ્તુ જે થઈ છે ને ભાઈ અમારી માટે બહુ ખરાબ નિંદનીય થઈ છે બરાબર છે સતુભાઈ સતુભાઈ હા ભાઈ હવે તમે મને એક વાત નું ઈ ક્લિયર કરી દયો હમ હમ આમાં આ જે મેટર છે બનતી કોશિશ હવે તમે મને એક વાતનું એ ક્લિયર કરી દો કે આ જે કૃતિ હતું છે બરાબર છે એમાં તમારી તમારી સાથે તમારે રિલેશન કઈ રીતના છે તમારા ભાઈ સાથે કઈ રીતનું છે તમારું નામ જોવામાં વારંવાર ઉછળા છે બરાબર છે તમે પોક્ષ ક્લિયર કરી દીધો કે તમારા રિલેશન શું છે એવું બોલે છે કે મને એટલું કઈ ફરક ન પડે જે કઈ વાંધો નહીં મને કઈ ફરક ન પડે તો અમે આમાં વડીલો દ્વારા એક્શન લઈ તો તમને કઈ વાંધો નથી કે તમારી મેલરીને કઈ વાંધો નથી ને બને ત્યાં હું વસ્તુ ન કરાય પણ બાપા આમાં તો જો મને એકને તો મારી એકની તો લાગણી દુબાઈ નથી બરાબર છે સમત વાલ્મિકી સમાજની લાગણી દુબાણી છે બરાબર છે તો આમાં બધા મારા વાલ્મિકી સમાજ બધા આગેવાનોને મારે આ વસ્તુ વાંચા આપવી જોશે જો મારી લેવલથી હું એક તમને કહી દઉં કે તમે વિડીયો માફી બનાવી દો તમે મૂકી દો મારા નામ નામજો તમે કરી નાખો બરાબર છે કે ગોંડલ થી ઉમંગ વાઘેલા ફોન આવ્યો હતો અમે આ લોકો એવી ચર્ચા યથાવે કરેલ છે કે ભાઈ હવે આ વિડીયો એ અમારે ભૂલથી બોલાઈ ગયો છે પણ મારું તો મને હાલો મારી લાગણી શાંત તમે આપી દો આ વિડીયો આપી દો એટલે મારી લાગણી શાંતોને મને મળી જાય પણ બીજા ગામના લોકોની જે લાગણી દુબાણી છે બરાબર છે તો એની માટે તો બપુ આપણે લોકોને કંઈક મેદાન આવું જોશે ને એમ આપડે કોઈ લડાઈ ઝઘડા નથી કોઈ તમને કઈ ફરક ન પડે બરાબર છે ન કે અમને ફરક પડે નો કે આ ભાઈ હાર્દિક ફરક પડે બરાબર કેવાનું શું થાય છે ખબર છે કે જે આ વસ્તુ જે સોશિયલ મીડિયામાં અમારા સમાજ ઉપર જે વારંવાર જે લોકો જે ટાર્ગેટ કરે છે ને ઈ નો થવું જોઈએ બસ અમારી બીજી કોઈ લાગણી નથી બરાબર છે બીજું અમારો કોઈ જાતનો ભાવાર્થ નથી નહીં કે અમે તમને દબાવવા માંગી છીએ બરાબર છે અમે અમે રાજી છીએ કે ભાઈ તમારું નામ થાય તમે સારા પદ અને પ્રતિષ્ઠા ઉપર પહોંચો બરાબર છે અમે કોઈ એવા તમારા પગ ખેંચવાળા અમે એ સમાજ માંથી નથી આવતા બરાબર તમે તો તમને ખબર છે અમારી સમાજ કઈ રીતની વ્યક્તિ છે એ બરાબર છે એટલે તમે યાર આ આ ધ્યાન દેજો અમારામાં બરાબર જો હું ભાઈ ઉપર લીગલ એક્શન મારા વડીલો મને કઈ રીતનું માર્ગદર્શન પૂરું પાડે છે બરાબર છે અને તમારે એક વિડીયો જોક બનાવવો જોશે કે સમસ્ત વાલ્મિકી સમાજ અત્યારે બનાવો તો કોઈ વાંધો નહીં મારા મોકલી દો બરાબર છે કે વાલ્મિકી સમાજની જે કોઈ ઓડિયો દ્વારા લાગણી દુબાણી છે બરાબર છે એમાં હું કે નહી બરાબર છે વાલ્મિકી સમાજ જે એક્શન લેવું હોય એ એ છોકરા ઉપર લઈ શકે છે બરાબર છે આ ભાઈ ઉપર જે ભાઈ લાઈન છે અત્યારે બરાબર છે પછી હું મારા વડીલોને સમજાવવાનો પ્રયત્ન કરીશ કે ભાઈ જો આ વ્યક્તિ આ રીતનું અમને કહી છે તો એક મીટિંગ કરવાની આપણી જવાબદારી બને છે અને એવું લાગે તો હું તમારા ગામમાં બધે મારા વડીલોને લઈને આવીશ બરાબર છે સમાધાન ની ફોર્મ્યુલા

ના અમે તો જો ભાઈ તો આ ભાઈ બોલ્યા છે ભાઈ જો અમે તો રાજીજી કે આવડી ઉમર માં તમે કઈ સારું નામ સા ધરાવો છો બરાબર છે આવા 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 જે દુષણ હોય ને હે આને તમારે દૂર કરવાના હોય બરાબર છે તમારી કાર્ય કેતી છે ને તમારી કાર્ય કેતી ખરાબ કરી લોકો છે આ પણ ઓર્ડર સડાઈ દીયો આપણો એમાં વિડિયો બનાવવાની કોઈ વસ્તુની વાત જ નથી આવતી ને ભાઈ બરાબર છે કોઈ વાત ન હું જે બોલું છું બરાબર આપણે નથી બોલ્યા તમે સડાવી દીયો હા ભાઈ તમે શું કરો છો ને તમે બોલો છો એવું હા હું બોલું તમારું નામ જરાક બોલ દયો મને આદિત્ય આખું નામ બોલ દયો આદિત્યભાઈ આદિત્યભાઈ આદિત્ય ભાઈ કઈ કે ગામના ના આય પણ બરાબર કો પણ ના છે રાજકોટ ક્યુ ગામ એમ રાજકોટ તો છે પણ રાજકોટ કે એરિયા મારીયો છે તમે બાપુ